તો હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની સવારના છ વાગ્યાથી. એન્ડ ગાઈઝ, આજનો મોર્નિંગનો વ્લોગ છે ને છ વાગ્યાની અંદર સ્ટાર્ટ કરીએ છીએ. એનું રીઝન તમને બતાવું ને, આજનું તો થોડુંક મોર્નિંગ છે ને એ બહુ અલગ જ થયું છે. તમને આમ હજી ફેસ ઉપર એ લાગતું જ હશે કે હજી પૂરેપૂરી મોર્નિંગ નથી થઈ. પહેલાં તો તમને ગુડ મોર્નિંગ બધાને પહેલાં તો ગાઈઝ, એને બતાવું અત્યારે મોર્નિંગના બ્યુટીફુલ વિઝ્યુઅલ્સ ને પછીનો એક જે સીન, કેમ કે અત્યારે જે સ્પેશિયલી મેં વ્લોગ લેવાનું સ્ટાર્ટ કર્યું ને એનું રીઝન તમને બતાવું. પહેલાં તો બ્યુટીફુલ વેધરની સાથે સવાર સવારનો મસ્ત મજાનો વ્યૂ મોર્નિંગનો. તો ગુડ મોર્નિંગ એવરીવન. ગાઈઝ, તમને અત્યારે વિચાર આવતો હશે કે અત્યારે હસવું કેમ આવે છે. હું વ્લોગની ક્લિપ ઉતારતી હતી ને હવાર હવારમાં, તો મેં વિડીયો જ ચાલુ ના કર્યો એટલી વ્લોગની ક્લિપમાં. તો યસ, અત્યારની અપડેટ એ હતી ગાઈઝ કે આખી રાત જે ત્રણ કે ચાર વાગ્યાની લાઇટ વહી ગઈ હતી, એના એના ઉપર અમે ત્રણે ત્રણ અત્યારે આવી ગયા હતા મસ્ત મજાની ઓથેન્ટિક મજા કરવા માટે અગાસી ઉપર. તો હવારે હવારની મોર્નિંગ, એક તો એમાં એવું છે વાગ્યા છે પાંચ કે સાડા પાંચ છ એવું અરાઉન્ડ વાગ્યું છે. એન્ડ એક બાજુ નીંદર ન થતી, એક બાજુ એને મચ્છર કરડે છે અને ઉપરથી હવાર હવારની અંદર એટલી બધી નીંદર આવે છે કે વ્લોગની ક્લિપ લેવાની હતી ને વિડીયો જ ચાલુ નથી કર્યો, એટલે એ તમે સમજી શકતા હશો. બાકી તો પાછળનો હવાર હવારનો મોર્નિંગનો વ્યૂ કંઈક આવી રીતના મસ્ત મજાનો.
રિયાના બ્લોગમાં પહેલી વાર
પહેલી વાર ગાઈસ છ વાગ્યાનો મેં વિડીયો ઉતાર્યો, એનું સાડા પાંચ, અને અમારી સામે મેરેજ છે મસ્ત મજાના.
સાડા પાંચ છ નહીં.
તો ન્યા એટલે ગાઈઝ આજની મતલબ પૂરી રાત તો ડિસ્ટર્બન્સમાં ગઈ જ સુવામાં, પણ હવે સવાર સવારનું થોડુંક વેધર મતલબ એવું જ છે. રાતે તો શું આખી રાત જે ત્યાં દાંડિયા કે એવું સમથિંગ હતું ઈ તો એમાં ડિસ્ટર્બ ગયું, ને બાકી તો હવાર હવારમાં બહુ તમને પકાવશું નહીં, બસ આપણી મોર્નિંગનું કંઈક આ રીતનું ચાલુ થયું. તો મેને મેં મને વિચાર આવ્યો, મેં કીધું કે તમારા જોડે શેર કરું આ રીતનો વિડીયો કે કેટલા કેટલા ને અહીંયા માહોલ એવો છે ને આ બેન ખબર નહીં પાછળ હું વ્લોગ ઉતારું ને ક્યારના દાંત જ આવે છે, હું છે એ ખબર નહીં.
અહીંયા છે ને આજે અમારા ફઈના ઘરે જે માતાજીનો, રાંદલ માતાજીનો પ્રસંગ હતો, તો એના છે લોટા. તો મસ્ત મજાના તમને દર્શન કરાવી દઉં. સામે છે ગોયણીનો પ્રોગ્રામ ચાલુ છે ને અહીંયા બધા બેઠા છે ગેસ્ટ, અને અહીંયા મમ્મી છે એ વાતુમાં જ બિઝી છે. મમ્મી, શું કહે, આજે નણંદના ઘરે પ્રસંગ છે તો કેવું લાગે છે? સરસ જ લાગે છે. અને ગાઈઝ આજ નહીં નહીં નહીં, અરે એમ થોડું ગાઈઝ, એમાં એવું છે કે અમુક લોકોને કેમેરાથી પ્રેમ હોય, અમુક લોકોને કેમેરાથી દૂર હોય, તો એવું બધું છે. એનીવે, ચલો જે હોય તમને આગળ શેર કરશું તમારા ક્લિપ. આજે અમારા ઘર, I mean મારા ફઈના ઘરે છે માતાજી. તો ફાઇનલી અહીંયા સ્ટાર્ટ થાય છે અને અહીંયા છે મારા ભાભી. Hello, say hi guys. And અહીંયા છે મારા સિસ્ટર, જે અત્યારે બહુ રોકડા ગણે છે, ખબર નહીં એવું કેટલા થવાના હોય.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
राजू यार तू खुद।
બે રેડ રેડમાં મેચિંગ ક્યાં છે એ? શું કે ભાભી? ગાઈઝ, આજે છે ને મારા ફઈના ઘરે છે પ્રસંગ એક સારો એના પેલા બ્લોગ વાળા ચાંદો પાછળ બેકગ્રાઉન્ડમાં છે. Hi guys. તો ગાઈઝ, આજે બહુ બધી બચ્ચા પાર્ટી ભેગી થઈ છે ને થોડુંક મજા આવે. અને અહીંયા ક્યાં છે રાધિકા? એન્ડ ગાઈઝ, અહીંયા જે છે માતાજીના દર્શન કરાવી દઈએ અમે. Look at this. Guys, અત્યારે અમે ગોયણી થઈ ગયા છે ને મારી હાથમાં ઓલું અત્યારે જે ઇન્સ્ટાગ્રામનું લિટલ હાલતું હોય ને, આ જોઈ લા, જોઈ લા. પીપ પીપ. તો ગાઈઝ, અહીંયા જો મારા બેનની છોકરી છે, આ ક્યુટ ક્યુટ રમે છે. રાધિકા, સે હાય ગાઈઝ. જો તો પાર્ટી નહીં હોવી તું. ગાડી ક્યાં છે તારી? ઓય ઢીંગલી, ગાડી ગાડી, માસી માસી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ફાઇનલી અત્યારે અહીંયા ગોળણીનું થઈ ગયું છે જમણવાર ચાલુ અને લુક એટ this, અહીંયા થઈ છે જમવાનું. વાહ, અમારું સ્વીટ બેબી જમે છે. જો જો, સામે જમે છે અને કેમેરાથી ભાગે છે. જોઈ લ્યો, જોઈ લ્યો. હવે તો એ વ્લોગમાં ધરારી છે ને આવશે. જો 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 જો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ફાઇનલી અત્યારે વાગી ગયા છે પોણા સાત એન્ડ તમને જેમ કીધું કે અમારે આજે છે ફઈના ઘરે મસ્ત મજાનો પ્રસંગ. એન્ડ અહીંયા પાછળ કિચનમાં બેકગ્રાઉન્ડમાં બતાવશું હાલે નહીં. અહીંયા જો ગરમા ગરમ થેપલા, ગરમા ગરમ મમ્મી, ગરમા ગરમ થેપલા. હું કે કેવીક લાગે ગરમી?
અરે ફૂલ એકદમ ગરમી છે હો બેન.
ફૂલ ગરમી છે ગાઈઝ. અહીંયા તો જો અને અહીંયા જો ગાઈઝ, એક બાજુ વણે છે ને એક બાજુ ચોળવાના. આમ જો ટ્રાફિક ટ્રાફિક, બારે બધા બેઠા છે. કઈક ગાઈઝ પ્રસંગ હોય ને એની રધી જેવી હોય ને ભાભી ગાઈઝ એવું હાલે છે અત્યારે. આગળ આગળનું તમને દેખાડશું શું પ્લાન છે શું નહીં. ગરમીની વાત થાય છે તો ગરમી થોડી ઘણી છે જ. અત્યારે વાગવામાં આવી ગયા છે સાડા આઠ. ગાઈઝ મમ્મીને એ લોકો અત્યારે કિચનમાં ધબાધબી કરી રહ્યા છે અને ડબરા ગોઠવાય છે. અહીંયા જોઈએ કે ભાઈ શું પ્લાન છે. મમ્મી હેલો.
હલો, જય શ્રી કૃષ્ણ.
અત્યારે છે ને વાગી ગયા છે સાડા આઠ અને અત્યારે કિચનમાં પ્રોગ્રામ. આ તમે ડોલ જોતા હશો કે અહીંયા શું કામ રાખી છે. ભાઈ અત્યારે એ રિગાર્ડિંગ લાઇટનું બહુ વીમો છે, તો અત્યારે પાણીનું સ્ટોરેજ એ રીતનું કર્યું છે, કેમ કે ફિલ્ટર અને ફ્રીજ ઇનફ ના હોય એટલા બધા માટે, તો એ રીતનો પાણીનો પ્રોગ્રામ છે ને. અહીંયા અત્યારે તમે આ બધું પ્રિપેરેશન જોઈ ને મમ્મીને પૂછશું કે મમ્મી અત્યારનું મેન્યુ શું છે?
જ ખુશ છીએ એના મારમાં આજ રગડા પેટીસ છે, પાર્ટી છે ઘરમાં આજે.
યસ યસ, તો ગાઈઝ આજે બનવાનો છે રગડો.
બદલો આપણે લીધો એટલે મોદીજીએ.
યસ, તો આજે રગડા પેટીસ બનાવવાના છે અને જે પેટીસ માટેની તૈયારી અહીંયા રગડા અને પેટીસ. જો કે મમ્મી રગડો છે એ કઈ કઈ વેરાયટીનો બને છે તો એની રેસીપી થોડી ઘણી તું શેર કરજે ગાઈઝ. અરે
આજે ખાલી બ્રેડ રગડો છે, નકર રગડા પેટીસ બને. આપણે આજ ખાલી બ્રેડ રગડો બનાવીએ.
હા ગાઈઝ, તો મારો ફેવરેટ છે પેટીસ રગડા એન્ડ બ્રેડ, મને તો બધું ભાવે જી હોય. તો ગાઈઝ અહીંયા છે અત્યારે મમ્મી બનાવી રહી છે, ખજૂર આંબલીની તૈયારી થાય છે. એન્ડ અહીંયા બીજું આ બધી વેરાયટી તમે જોતા હશો કે અહીંયા છે આદુ લસણની પેસ્ટ છે, અહીંયા છે ટમેટા છે, અહીંયા બટેકાને જે બાફી લેવામાં આવ્યા છે એ રગડા માટે. એન્ડ અહીંયા છે બહુ નાની એવા કટિંગમાં ડુંગળી, અને અહીંયા મારું ફેવરેટ છે કોરિએન્ડર ગાઈઝ અને લસણવાળી ચટણી. તો આવી રીતનું છે. અને પાછળ મિશન. અને ગાઈઝ તમને આમ અત્યારે અત્યારે અમારું કિચન થોડુંક આમ તેમ લાગતું હશે, એનું રીઝન મને નથી ખબર કેમ લાગે છે એ, બટ હમણાં થોડીક વારમાં થઈ જશે. અને બારે
શાકભાજી છે, શાકભાજી.
રગડા મસાલા, ઓકે ચલો ઇનફ મગાવ્યું તો એ બધું અહીંયા રેડી થઈ ગયું છે. અને હવે રગડો કઈ રીતે બનશે એ તો તમને આગળ આગળ શેર થશે. ને અત્યારે મમ્મી આપણી
એના માટે પેસિંગ સેટ બોલ.
કીધું છે શેફને.
ઓકે, તો એના માટે ગાઈસ શેફ એટલે અમારા ઘરમાં એક જ છે, પપ્પા એ આવવાના છે. ગાઈસ, તો આપણા માસ્ટર શેફ ચેન્જ થઈ ગયા છે અને આવી ગયા છે અત્યારે કિચનમાં પપ્પા. તો પપ્પા હારે આપણે રગડા પે ચર્ચા કરશું. તો અહીંયા ગાઈસ પપ્પા પેલા આમ કિચનમાં આવે ને એટલે બહુ બધી વસ્તુ જોતી હોય એને, એટલે પપ્પાને પૂછશું કે આમાં શું શું નાખ્યું છે. પપ્પા, રેસીપી.
બધા અલગ અલગ રીતના રગડા બનાવવાની ઓલી રેસીપી કરે છે.
હા હા
આપણે પણ અલગ છે. આપણે ડુંગળી, પછી આદુ મરચાં અને લસણની પેસ્ટ, તમાલપત્ર અને ટમેટાની ગ્રેવી કે પ્યુ કહેવાય, શું કહેવાય એને, હા પ્યુરી એ કરવાની અને પછી આપણે રગડો બનાવવાની.
હા હા પ્યુરી. હા, ઓકે ગાઈસ, તો આ રીતનું છે અને અત્યારે બહુ હલે છે કઢાઈ, તો પપ્પા ધ્યાન રાખજો નહીં ને.
કઢાઈ મોટી છે ને, રગડો આપણે સાત જણાનો, દસ જણાનો રગડો બનાવવાનો છે.
હા, યસ ગાઈસ, અને પાછું એમાં એવું છે કે વેરાયટી છે ને રગડાની, બનાવવાનો રગડો જ છે બટ ડબલ ડબલ થઈ જાય. એક ડુંગળી ને લસણ વાળું બનાવવું પડે અને એક બા છે નથી ખાતા તો ડુંગળી વગરનું બનાવવું પડે. તો એ રીતનું અલગ અલગ વેરાયટીમાં બનાવવાનો રગડો પણ એટલે એ રીતના છે. એન્ડ રગડાની અપડેટ આપણે જોઈએ કે વટાણા બફાઈ ગયા છે કે નહીં એ વાળી.
વટાણા બફાઈ ગયા છે, બટેકાનો માવો થઈ ગયો છે.
તો યસ ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા વટાણા અને બટેટા બે બફાઈ ગયા છે. બટેટા તો તમને ક્યારના બતાવી પર દીધા હતા. અને અહીંયા મમ્મી છે એ કિચનમાં હોય એટલે વાસણમાંથી નવરી ના થાય એવું મળે, બરોબર ને મમ્મી? અને પાછળ બેકગ્રાઉન્ડમાં પાવ, બીજું કાંઈ નહીં, બસ ગરમા ગરમ રગડા.
હા, બીજું બીજું વસ્તુની તૈયારી કરવી પડે ને.
યસ, તો ગાઈઝ આ રીતે. ઓ પપ્પા, શું સુગંધ આવે છે, વાહ! અરે સાણસી લઈ લ્યો ને. ગાઈઝ, તો અત્યારે એ રીતનો માહોલ છે અત્યારે અને રગડાની અંદર થોડી ઘણી વેરાયટી આ રીતની બને છે. એન્ડ યસ ગાઈઝ, વરસાદ છે જે સીઝન વગરનો ચાલુ થઈ ગયો છે, પણ આવે છે મજા. પણ હવે વરસાદ ગયા પછીની ગરમી જે થાય છે ને બહુ વધારે છે. થોડોક વરસાદ આવી જાય ને એટલે ગરમી એ વધી જાય, તો ગરમી બહુ વધારે જ છે. આ મમ્મીઓ મોઢું થઈ નહીં કે ગરમી પસીનાનું નામ લીધું તો કદાચ એમ થોડીક એક્ટિંગ એ કરવી પડે ને ગાઈઝ, અમે જે દેખાડતા હોય બ્લોગમાં ગરમી તો છે એટલે એક્ટિંગ નહીં, રિયલ ઓરિજિનલ.
મોઢું મોઢું ધોઈને આવી. ગરમી તો છે જ, ગરમી છે છે.
ઓ અહીંયા કલર પપ્પો શું નાખ્યું એ બોલતા જાઓ.
આમાં હળદર નાખી છે અને કાશ્મીરી મરચું થોડું નાખ્યું છે, બરાબર.
હા હમ ઓકે ગાઈસ,
અને નમક નાખ્યું સ્વાદ પ્રમાણે,
તમાલપત્રના પાન
और यहाँ पर है ધનિયા, और यहाँ પર એક ધનિયા.
તમાલપત્ર અને
ગાઈઝ, આવી રીતે છે ને થોડી થોડી મસ્તી કરવાની મજા આવે, નકર તો બોર થઈ જઈએ.
અને બે આજુબાજુમાં શું કહેવાય, બે એસિસ્ટન્ટ.
મમ્મી આસિસ્ટન્ટ ગાઈઝ, એટલે પપ્પા
તું પણ એક પણ વસ્તુ ઘટવી ન જોઈએ.
સારી વસ્તુ બનાવવી હોય તો તો ઘટવી ન જોઈએ, નકર નબળું ખાવું હોય તો પણ હું કરી શકું.
એટલે તમ હમ હમ ના ના નબળું નથી ખાવું, બંને સારું જ ખાવું છે.
થોડું સારું
તો પછી એ રીતે એટલા વરસાદની અંદર પપ્પા ગાઈસ પાઉં લેવા જાય તો પછી નબળું તો કઈ રીતે ચાલે એમ, એટલે ન ચાલે.
મને નબળું ના ગમે. કરવું હોય તો સારું કરવું, નકર નહીં કરવાનું.
હા, ઈ બરોબર છે, રાઈટ. ઓહો મા ઓ જો જો ગાઈસ, આ બોલવા બોલવામાં માસ્ટર શેફ છે ને.
આજ બધાય બહુ ખુશ છે ને એટલા મારના
એક બાજુ અહીંયા બને છે રગડો મસ્ત મજાનો, એન્ડ બારેથી જે વરસાદ વયો ગયો હોય ને માટીને જે સુગંધ આવે ને એમ થાય કે માટી એમને એમ ખાઈ જ જાય, ચોકલેટ જેવી, એટલે એ રીતની સુગંધ આવે છે. માટીની સ્મેલ છે ને એ મારી બહુ ફેવરેટ છે, તો એ રીતની સ્મેલ આવે છે. અને ગરમી એ બહુ વધારે થાય છે, ગરમી તો ઓલમોસ્ટ એટલી હોય પણ આજે થોડીક વધારે જ છે એમ.
કુકર જ નાખ દઉં તો કુકર નાખું તો
પપ્પાનું રગડાનું કામકાજ ક્યાં સુધી પહોંચ્યું છે એ જોઈ લ્યો તમે. પપ્પા કેટલો રગડો બની ગયો?
એ તો બધું મેચિંગ કર્યું છે.
હમ તો ગાઈસ તમે લોકો ઘરે કઈ રીતે રગડો બનાવો છો ને એ કમેન્ટ કરજો, કેમ કે બધાયની શું કહેવાય બનાવવાની સ્ટાઇલ છે એ અલગ અલગ રીતની હોય, અલગ.
કોને કોને ભાવે છે એ કોમેન્ટ કરજો.
હમ એટલે રગડો છે તો ભાઈ પાણીપુરી વાળા લવર હોય તો એ રગડા પૂરીમાંય હાલી જાય, એટલે રગડા પૂરી હોય તો.
વરસાદ થઈ ગયો ને એટલે ગરમી બહુ છે.
બહુ ગરમી છે, સાચી વાત છે, બહુ ગરમી છે ગાઈસ.
પાણી નાખતો
તો ગાઈસ અહીંયા આપણો ફાઇનલી રગડાનો ટેક્સચર આવું આવી ગયું છે, જોઈ શકો છો તમે કેવો લાગે છે એ. સ્વાદમાં એ બહુ જોરદાર છે ને દેખાવમાં એ બહુ જોરદાર છે.
ચાલો પાવ રગડો ખાવા માટે.
તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે, અને પપ્પા અત્યારે બધાયને જે રીતનું એનું છે એ રીતે બનાવીને દે છે બધાયને રગડાની પ્લેટ. અને અત્યારે સ્ટાર્ટિંગ થઈ ગયું છે ગાઈઝ. આ હા હા, look at this beautiful yum item.
એક ડીશ મોકલાવું મારા વાલા.
એક ડીશ મોકલાવું મારા વાલા. યસ,
કાનુડો દેખા.
મમ્મી એને ટી શર્ટ પહેર્યું લાગે નવું એટલે તાર કાનુડો દેખાડે. બરોબર, આ મમ્મી દીકરાની શોપિંગ હોય એટલે કાનુડો, મમ્મી દીકરાની શોપિંગ હોય એટલે કાનુડો દેખાડો કા.
દ્વારકાનું છે, દ્વારકાનું છે, દ્વારકાનું.
ઓકે, તો ચાલો ગાઈસ આપણી એક પહેલી પ્લેટ થઈ ગઈ છે રેડી ને જાય છે દાદા પાસે.
લ્યો,
ગાઈસ પહેલા જ સ્ટાર્ટિંગમાં મેન પ્લેટ મેન આદમી કે પાસ.
ચલો તાર દીકરો ખાવ મોટો
ચાલો હવે બીજી રીતે અને બાનું આપણે બેઠા બેઠા રિવ્યુ લઈ લઈએ. તમારું બા હા કેવો બન્યો ડુંગળી વિનાનો?
કેવો બારે બનાવ્યો, નાખો રગડો. હા, કે ને તો મને થોડી ખબર હોય બા.
ઓકે ગાઈસ ચાલો તો ડુંગળી વગરના રિવ્યુમાં બહુ જોરદાર છે.
તમારે કહેવાનું હું નાખું હું નહીં. એ નાખ દે રસ.
રસો ના કહેવાય.
આપણી ફૂલ મસ્ત મજાનો સ્પાઈસી રગડાની પ્લેટ આવી ગઈ છે અને હવે ટેસ્ટ કેસા લગા?
એકદમ બઢિયા.
એકદમ બઢિયા. તો ગાઈઝ, હવે દેતે હે ઓરિજિનલ રિવ્યુ. ગાઈઝ,
હવે જેને બનાવે એને રિવ્યુ લઈ લે.
ચમચી લઈ લો જલ્દી.
મમ્મી, હાલો ફટાફટ ચાખીને રિવ્યુ દો, ચલો.
મારા મોઢામાં તો પાણી આવે, તમારા મોઢામાં આવે તો આઈલા આવો.
કેવો લાગ્યો? બહુ જોરદાર. હાલો બધા વેકેશનની મોજ કરવા, અને હવે તો વધારે મોજ, કેમ કે રિઝલ્ટ બી આવી ગયું એટલે એક્સ્ટ્રા મોજ.